તમારા રસોડામાં મળતી અને સહેલાઈથી પ્રાપ્ત થતી એવી એટલે કે ડુંગળી, કે જેના ઘણા બધા ચમત્કારિક ફાયદા છે, પરંતુ સાથે તેમના નુકસાન પણ એટલા જ છે. તો મિત્રો, આયુર્વેદમાં આજે નાનકડી એવી શક્તિશાળી ડુંગળી કે જેના ઘણા બધા અદ્ભુત રહસ્યો છે, કે જેને આપણે એક શાકભાજી તરીકે તો ઠીક છે, પરંતુ સાથે તેમને એક ઔષધિ તરીકે પણ આપણે તેને સ્વીકારીએ છીએ. એટલે કે આજે શક્તિશાળી ડુંગળીના ઘણા બધા ચમત્કારિક ફાયદા સાથે તેમના ઘણા બધા નુકસાન પણ છે, તો તે આવો જાણીએ. પરંતુ વાત જરૂરથી એ કરીશ કે આપણા રોજબરોજના જીવનમાં ખવાતી જે ડુંગળી છે તે કેટલા લોકો ઘણી વખતે તેને સાઈડ કરી દેતા હોય છે, ઘણી વખતે એવું કહેતા હોય છે કે અમને નથી ભાવતી. પરંતુ આજે ડુંગળીના ચમત્કારિક એવા અમુક રહસ્યો છે કે તે તમે જાણીને તમે પણ ચોંકી ઉઠશો. તો મિત્રો, કેમ છો? મજામાં? હું છું ડોક્ટર રાજન. તો આજે આપની પાસે ડુંગળીથી મળતા ઘણા બધા અવનવા ફાયદાઓ અને સાથે તેનાથી થતા નુકસાન પણ આપણે જરૂરથી જાણીએ. તો જે ડુંગળી છે તે આપણા શરીરમાં રહેલો જે ત્રિદોષ એટલે કે વાત, પિત્ત અને કફ, એમ ત્રણ દોષ વચ્ચેનું તે સંતુલન કરે છે. એટલે કે તેમાંનો ખાસ કરીને વાત દોષ એટલે કે વાયુ દોષ, કે જે વાયુ દોષ આપણા શરીરમાં જ્યારે વધે છે તેને કારણે આપણા શરીરમાં સાંધાના દુખાવા અથવા તો કળતર અથવા તો પાચન શક્તિ મંદ થવી, એ આપણે કબજિયાત થવી, આવી ઘણી બધી તકલીફો લાવે છે. એટલે તો મિત્રો, આજે ડુંગળી છે તે આપણે જો વધેલો વાયુ દોષ છે એટલે કે વધેલો વાત દોષ છે તેમને ઓછો કરે છે અને આપણા શરીરને બળવર્ધક અને લાંબા સમય સુધી ઉર્જાવાન પણ રાખે છે. સાથે ડુંગળી તે પુરુષો માટે એક વાજીકર સાબિત થાય છે. એટલે કે ડુંગળીમાં એક સેક્સ્યુઅલ પાવર વધારવા માટેની તે ખૂબ જ સારી એવી રીતે સક્ષમતા ધરાવે છે. સાથે ડુંગળી કે જેનાથી આપણા શુક્રાણુની જે ગુણવત્તા વધે છે. તો એવા ઘણા બધા પુરુષો માટે આજે ડુંગળી છે તે ઉત્તમ અને અમૃત તુલ્ય છે. પૂછો કેમ? કારણ કે ડુંગળીમાં એવા ઘણા બધા પોષક તત્વો આવેલા છે કે જેથી કરીને જે તમારી કામ શક્તિ છે તે વધારે છે અને સાથે જે તમારી સેક્સ્યુઅલ હેલ્થ છે તેને પણ સારી રીતે તે વધારે છે. એટલે જ તો ડુંગળીને વીર્યવર્ધક અને બળવર્ધક પણ કહેવાય છે. એટલે કે તે આપણા શરીરમાં વીર્ય પ્રદાન કરે છે, સાથે આપણા શરીરમાં બળ પણ પ્રદાન કરનારી છે. સાથે કહેવાય છે ને મિત્રો કે બધા જ રોગોની માતા એટલે કે પાચન અગ્નિની મંદતા. તો હા મિત્રો, જો તે તમારી ડુંગળી છે તે આપણા શરીરમાં જે જઠરાગ્નિ છે તેને પ્રદીપ્ત કરે છે, એટલે કે પાચન અગ્નિ વધારે છે, કે જેથી કરીને આપને ભોજન પ્રત્યે રુચિ વધવી, સાથે આપને ભૂખ લાગવી અને સાથે આપનું સરળતાથી પાચન થવું, આવા ઘણા જ બધા તે ફાયદા આપે છે. અને સાથે મિત્રો, ડુંગળીમાં ફ્લેવોનોઇડ અને ક્વિસ્ટેન એવા બે અગત્યના પોષક તત્વો રહેલા છે. એટલે કે તે એન્ટીઓક્સિડન્ટ તરીકે પણ તે સાબિત થાય છે, કે જે આપણા શરીરમાં વધેલો જે કચરો છે તે સરળતાથી તે બહાર ફેંકી દે છે. અને મિત્રો, તે કાર્ડિયો પ્રોટેક્ટિવ તરીકે પણ સાબિત થાય છે. એટલે કે તે આપણા હૃદયની 360 ડિગ્રી તે આપણા હૃદયની સાર સંભાળ કરે છે, કારણ કે તેને કારણે આપણા શરીરમાં જે વધી ગયેલું જે બેડ કોલેસ્ટ્રોલ એટલે કે ખરાબ કોલેસ્ટ્રોલ છે તે દૂર કરવામાં ખૂબ જ તેવું મદદરૂપ થાય છે. અને સાથે સાથે આપણા શરીરમાં તે ગુડ કોલેસ્ટ્રોલ કે જે આપણા શરીર માટે તે ફાયદાકારક છે તે કોલેસ્ટ્રોલનું પ્રમાણ પણ તે સારી રીતે જાળવી રાખતી હોય છે. અને મિત્રો, આ જે હૃદયની જે જે નળીઓ છે તે જે એમાં જે કોલેસ્ટ્રોલ ધીમે ધીમે જમા થતું હોય તેને પણ દૂર કરવા માટે ડુંગળી એક ઉત્તમ અને અમૃત તુલ્ય છે. સાથે સાથે વાત અગત્યની એ પણ કરીશ કે જે લોકોને ડાયાબિટીસ રહેતું હોય એવા લોકો માટે તો ખાસ ડુંગળી એક ખૂબ જ એક નિર્દોષ ઔષધ છે, કારણ કે જે ડુંગળીમાં એવા ઘણા બધા એવા એન્ટીઓક્સિડન્ટ સાથે ઘણા બધા એવા પોષક તત્વો રહેલા છે કે જેથી કરીને કે જે તેમનું ઇન્સ્યુલિન રેગ્યુલેશનમાં તે ખૂબ જ સારું એવું તે મહત્વ આપતું હોય છે. તો મિત્રો, જે ડુંગળી છે તે ડાયાબિટીસ ધરાવતા પેશન્ટોએ તો જરૂર ખાવી જ જોઈએ. અને મારી અગત્યની વિનંતી તો એ પણ છે, જો તમે બપોરના સમયે જો ભોજનમાં ડુંગળીને સ્થાન આપશો તો જરૂરથી ડાયાબિટીસ વાળા લોકો માટે અને બીજા અન્ય લોકો માટે પણ જે ડુંગળીના જે તમામ ફાયદા જ ફાયદા તમને મળતા હોય છે. સાથે જે તમારું તે લીવર મેટાબોલિઝમ પણ સુધારે છે, એટલે કે લીધેલા ખોરાકનું તે સરળતાથી પાચન કરે છે, જેથી કરીને તમારી કબજિયાત જેવી સમસ્યાથી પણ તમને બચાવે છે. સાથે તે ગટ હેલ્થ એટલે કે આપણા આંતરડાની હેલ્થ માટે ડુંગળી તે ખૂબ જ મહત્વની છે, કારણ કે તેમાં રેસા પ્રચુર માત્રામાં હોવાથી, તેમાં ફાઈબરનું પ્રમાણ વિપુલ માત્રામાં હોવાથી આપણે જે કબજિયાત જેવી સમસ્યાથી દૂર રાખે છે. સાથે જે આપણા આંતરડાની મુવમેન્ટ છે તે પણ વધારે છે, એટલે કે તે લીધેલા ખોરાકનું પાચન કરે છે અને સરવાળે આપણા શરીરને બળવર્ધક, વીર્યવાન, ઉર્જાવાન પણ બનાવે છે. અને હા મિત્રો, એ કહેવાય છે ને કે લીધેલો ખોરાક આપણો નથી, પરંતુ પચાવેલો ખોરાક આપણો છે. એટલે જ તો મિત્રો, ડુંગળીને જો આપણે ભોજનમાં જરૂરથી સ્થાન આપીશું તો જરૂરથી આવા આપણને ઘણા બધા અનેક ફાયદા મળતા હોય છે. સાથે ડુંગળી આપણે જે પેટમાં અથવા તો આંતરડામાં જે અલ્સર પડતા હોય તેનાથી પણ તે આપને બચાવે છે અને સાથે તેમાં એન્ટીઓક્સિડન્ટ ભરપૂર પ્રમાણમાં હોવાથી ઇમ્યુનિટી બુસ્ટર તરીકે આપણને કામ આપે છે, એટલે કે આપણા શરીરને રોગો સામે લડવા માટેની શક્તિ આપણને આપે છે, કે જેથી કરીને આપણે આ જે સિઝનલ ફ્લૂ છે કે સિઝનલ તાવ છે, શરદી છે, તેમાં તે અગત્યની ભૂમિકા આપે છે. એટલે જ તો ઘણી વખતે તમે જોયું પણ હશે કે જ્યારે ઘણી વખતે શરદી, તાવ કે ઉધરસ આવા બધા સમયમાં આવી બધી જ્યારે સમસ્યા હોય ત્યારે ડુંગળી ખાવાથી ઘણી બધી આપણને રાહત મળતી હોય છે, કારણ કે તેમાં એક કુદરતી દેશી એન્ટીબાયોટિક્સ તરીકેનો પણ તેમાં ગુણ રહેલો છે. તો મિત્રો, આજે ડુંગળીને છે તે જરૂરથી ભોજનમાં આપણે સ્થાન આપવું જોઈએ, પરંતુ રાત્રે ન આપતા જરૂરથી આપણે બપોરના સમયે ભોજનમાં સ્થાન આપવું જોઈએ, કે જેથી કરીને તેમનું પાચન પણ એકદમ હળવું અને ઇઝીલી થતું હોય છે અને તેમના બધા જ ફાયદા તમને મળતા હોય છે. પરંતુ મારી અગત્યની વાત એ પણ છે કે જે લોકોને પિત્ત પ્રકૃતિ અથવા તો જે લોકોને ગેસની તકલીફ રહેતી હોય તો તેવા લોકોએ ડુંગળીનું સેવન શક્ય હોય ત્યાં સુધી ટાળવું જોઈએ અથવા તો ના કરવું જોઈએ. અને અગત્યની વાત એ પણ કરીશ કે જો મિત્રો આજે ડુંગળીનું આપણે ભોજનમાં જરૂરથી સ્થાન આપીએ, કારણ કે 50 અથવા તો 60 વર્ષથી ઉપરની ઉંમર હોય તો એવા લોકો માટે ઘણી વખતે હાડકા નબળા પડવા, હાડકા પોલા થવા, આવી ઘણી બધી તકલીફો અવારનવાર રહેતી હોય છે. તો તેવા લોકો માટે ખાસ કે ડુંગળીથી કેલ્શિયમ છે માટે હાડકા મજબૂત બનાવવા માટે ખૂબ જ મદદરૂપ થાય છે. અને મિત્રો, આ જે વિડીયો છે તે તમે જરૂરથી તમારા દરેક મિત્રોને શેર કરો, કારણ કે આ સમયમાં ઘણા બધા લોકો આજે ડુંગળીને છે તે સાઈડ કરી દેતા હોય છે, પરંતુ આજે ડુંગળીને જો તે રોજ ભોજનમાં સ્થાન આપશે તો જરૂરથી તેમને અને તેમના પરિવારને જરૂરથી લાંબા સમય સુધી સ્વસ્થ પણ રાખી શકશે અને તેના બધા જ ફાયદા પણ તે પ્રાપ્ત કરી શકશે. અને મિત્રો, આવી વધુ ને વધુ ઉપયોગી હેલ્થ સંબંધિત માહિતી મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. સૌનો આભાર. જય ધન્વંતરી.